SURAT ના કાપોદ્રા વિસ્તારની એક અજીબોગરીબ ઘટના સામે આવી છે. દીનદયાળ નગરમાં પાડોશીએ સાસુ વહુને અંદરો અંદરના ઝઘડામાં ઢોર માર મારતા ઇજાગ્રસ્ત વહુને SURAT ની ડાયમંડ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી. હાલ POLICE સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. શહેરના કાપોદ્રા વિસ્તારના દીનદયાળ નગરમાં રહેતા પરિવારમાં અંદરો અંદર ચાલી રહેલા ઘરના ઝઘડાને લઈ પાડોશીએ સાસુ વહુ પર લાકડી અને પાઇપ વડે ઢોર માર માર્યો હોવાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. ઘટનામાં વહુને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક SURAT ની ડાયમંડ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. પ્રાથમિક માહિતી મુજબ સાસુ અને વહુ વચ્ચે કોઈ બાબતને લઈ ઘરમાં બોલાચાલી ચાલી રહી હતી. તે દરમિયાન પાડોશી આવી પહોંચ્યો અને બંને મહિલાઓને બોલાચાલી કરવા અંગે ટોક કરતા ગુસ્સામાં આવી ગયા બાદ લાકડી અને પાઇપ વડે બંને મહિલાઓને ઢોર માર માર્યો. ઘટનાની જાણ થતાં કાપોદ્રા POLICE મથકની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી છે. હાલ POLICE આરોપીની ઓળખ કરી તાત્કાલિક કાર્યવાહી માટે આગળ વધી રહી છે.
नाम रानी बहन है। वो मेरा घर पे अंदर अंदर झगड़ा हुआ था, वो सब अंदर अंदर निपटा दिया। फिर वो लोग सुबह आके हम लोग सब मारने चालू कर दिया, चार पांच जन आके।
कौन थे मारने वाले?
अब मेरा नाम चतुर चतुर भाई,
कहाँ रहते हो?
वो हमारा गली में रहते वो लोग, दिल दयाल नगर।
कहाँ कहाँ पे मारा?
रात में मारा, सिर में मारा, फिर पाँव में मारा, मेरे बहू को भी मार दिया, बहुत मार दिया, बाइक बाइक में मार दिया मेरा बहू को भी। उस बहुत सीरियस हो, छोकरी भी बहुत सीरियस है मेरा बहू भी।
कहाँ आए हो अभी?
अब इधर उधर दाखिल करेला है डायमंड में, डायमंड आप दवाखाना में।
મારું નામ સોનલ છે. મારા ઘરવાળા હતા, મારો ઝઘડો થયો હતો, એ લોકો વહી ગયા હતા ઝઘડો કરીને. પછી મેં ને મારા સાસે જ હતા ઘરે. એ લોકો આવ્યા, એ લોકો ચાર જણ હતા, બે લેડીઝ હતા. અને એ લોકો મને કહે છે, તમે લોકો ઝઘડા કરો, આખી રાત હોવા નહીં દો, એમ કરીને બોલાચાલીમાં એ લોકોએ પાઇપ હતો ને એનાથી મને બહુ માર્યું. મારા સાસને પણ માર્યું છે.